ભાવનગર શહેરના દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધી બનાવી રહેલા પુલમાં દેસાઈનગર નજીક રેલવેની જમીન સાંસદની દરમિયાનગીરી બાદ મહાનગરપાલિકાના મેળવવામાં સફળતા મળી હતી. જો કે ત્યારબાદ ડાયવર્ઝન માટે ત્યાંથી રસ્તો કાઢવામાં આવ્યો હતો. ભાવનગરમાં દેસાઈનગરથી ફ્લાયઓવરનું કામ બોરતળાવ સુધી પૂર્ણ થયા બાદ રેલવે દ્વારા હવે આ ડાયવર્ઝનના રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. જો કે બ્રિજ પૂર્ણ નથી થયો, પણ રેલવેની જમીન આવતી હોય ત્યાં બ્રિજનું મોટાભાગનું કામ પૂર્ણ થયું છે, ત્યારે રેલવે દ્વારા ડાયવર્ઝનના રસ્તાઓ લોખંડના પતરાઓ આડા લગાવીને બંને બાજુ રસ્તાઓને બંધ કર્યા છે, જેથી રાહદારીઓને હવે ચાલવા માટે બ્રિજ નીચેનો ચાલવાનો એકમાત્ર રસ્તો વિકલ્પમાં રહ્યો છે.